નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો નીચે આપેલા લાલ કલરના બટનને દબાવી સબસ્ક્રાઇબ કરી ઘંટડી બટન નોટિફિકેશન ઓન કરો, જેથી આપણા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખેડૂત મિત્રો, આજે તારીખ 16 એપ્રિલ 2024, વાર મંગળવારના રોજ ઘઉંના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં ઘઉં ટુકડાના નીચા ભાવ 497થી ઊંચા ભાવ 572 રૂપિયા, અમરેલી 404થી 666 રૂપિયા, જેતપુર 440થી 560 રૂપિયા, મહુવા 300થી 737 રૂપિયા, ગોંડલ 460થી 591 રૂપિયા, કોડીનાર 443થી 508 રૂપિયા, પોરબંદર 475થી 555 રૂપિયા, કાલાવડ 430થી 505 રૂપિયા, જુનાગઢ 440થી 544 રૂપિયા, સાવરકુંડલા 445થી 556 રૂપિયા, તળાજા 400થી 567 રૂપિયા. રાજકોટમાં ઘઉં લોકવનના નીચા ભાવ 478થી ઊંચા ભાવ 525 રૂપિયા, ગોંડલ 450થી 586 રૂપિયા, અમરેલી 425થી 567 રૂપિયા, જામનગર 330થી 536 રૂપિયા, સાવરકુંડલા 440થી 554 રૂપિયા, જેતપુર 400થી 530 રૂપિયા, જસદણ 330થી 550 રૂપિયા, બોટાદ 450થી 585 રૂપિયા, પોરબંદર 425થી 465 રૂપિયા, વિસાવદર 460થી 508 રૂપિયા, મહુવા 300થી 737 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના ઘઉં ટુકડા અને ઘઉં લોકવનના તાજા બજાર ભાવ.